Ankleshwar તાલુકાના કોસમડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોનાના ઘરેણાં અને રોકડ મળી 6,50,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થયા છે. પોલીસ સૂત્રીય માહિતી અનુસાર મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરના કોસમડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં રહેતા મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉફ અંસારી ગતરોજ રાત્રે 9:30 કલાકે પોતાના મકાનને તાળું મારી નોકરી ઉપર ગયા હતા, જે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું અને મુખ્ય દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી લોકરમાં મૂકેલા સોનાના ઘરેણાં અને રોકડા 2 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉફ અંસારી સવારે નોકરી પરથી ઘરે પરત ફરતા તેમને ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવી તપાસ હાથ ધરી હતી. રૂપિયા 4,50,000ના સોનાના દાગીના અને રોકડ રૂપિયા 2 લાખ મળી કુલ રૂપિયા 6,50,000ના માલમત્તાની ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.